નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર 3 મુઘલ સામ્રાજ્ય તેની સ્વ અધ્યયન પોથીના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીશું. તો પ્રકરણ 3 મુઘલ સામ્રાજ્ય સ્વ અધ્યયન પોથી, તેમાં પ્રશ્ન નંબર 1 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પહેલો પ્રશ્ન છે કે તમારે બુલંદ દરવાજાની મુલાકાતે જવું છે તો તે કયા શહેરની મુલાકાત લેશે? કે બુલંદ દરવાજો જે છે તે કયા શહેરમાં આવેલો છે? અહીં ચાર વિકલ્પ આપેલા છે. વિકલ્પ એ દિલ્હી, વિકલ્પ બી આગ્રા, વિકલ્પ સી ફતેહપુર સિકરી અને ડી હૈદરાબાદ. તો આપણો જવાબ થશે વિકલ્પ સી ફતેહપુર સિકરી. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે ગ્રાન્ડ ટ્રંક રોડ માટે કયા રાજાને યાદ કરીશું? તો એમાં જવાબ આવશે વિકલ્પ એ શેરશાહ સૂરી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, નીચેનામાંથી કોણ અકબરના નવરત્નોમાં સામેલ નથી? કે અકબરના જે 9 નવરત્નો હતા તેની અંદર કોણ આમાંથી સામેલ નથી? તો એની અંદર આવશે જવાબ વિકલ્પ બી બાબર. બાબર જે છે તે અકબરના 9 નવરત્નોમાં નહોતો, પણ પોતે એક મુગલ બાદશાહ હતો, બરોબર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4 છે, માતા પિતા અને ગુરુનો પ્રભાવ નીચેનામાંથી કયા શાસક પર હતો? તો એનો જવાબ છે વિકલ્પ નંબર બી શિવાજી, કે જેનો માતા પિતા અને ગુરુ બંનેનો પ્રભાવ તેમના પર હતો, બરોબર. ત્યાર પછી હવે આગળ જોઈએ, પ્રશ્ન નંબર 5 છે, અકબરનામા શું છે? તો એની અંદર છે વિકલ્પ ડી આપણો જવાબ થશે કે અકબરનામા જે છે તે અકબરની આત્મકથા છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, મરાઠી ભક્તિ સાહિત્યના રચનામાં નીચેનામાંથી કોણ સામેલ નથી? કે જે મરાઠી ભક્તિ સાહિત્ય રચના જે છે એની અંદર આપણા જે વિકલ્પો છે 4, એમાંથી કોણ સામેલ નથી? તો એની અંદર આવશે જવાબ વિકલ્પ એ અબુ ફઝલ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 છે, દારા શિકોહની હત્યા કોણે કરાવી હતી? તો જવાબ છે વિકલ્પ એ ઔરંગઝેબ. પ્રશ્ન નંબર 8, અકબર કોનો પૌત્ર હતો? તો જવાબ છે વિકલ્પ બી બાબરનો પૌત્ર હતો. પ્રશ્ન નંબર 9 છે, તાજમહેલ હાલ કયા રાજ્યમાં આવેલ છે? તો તાજમહેલ હાલ ઉત્તર પ્રદેશ રાજ્ય છે તેની અંદર આવેલ છે, એટલે આપણો જવાબ થશે વિકલ્પ નંબર ડી ઉત્તર પ્રદેશ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 10 છે, ઈસવીસન 1526થી ઈસવીસન 1707 સુધીમાં કેટલા મુઘલ શાસકોએ શાસન કર્યું હતું? તો એનો જવાબ છે વિકલ્પ બી 6 મુઘલ શાસકોએ શાસન કર્યું હતું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલી ખાલી જગ્યા આપેલી છે કે મુઘલ શાસનમાં સ્થાપત્યનો સુવર્ણ યુગ ખાલી જગ્યાનો સમય ગણાય છે. તો એ પહેલી ખાલી જગ્યાની અંદર આવશે શાહજહાં.
ત્યાર પછી બીજું, મુગલ દ્વારા પાણીપતના મેદાનમાં ખાલી જગ્યા યુદ્ધ થયા હતા. તો બે જવાબ આવશે ખાલી જગ્યામાં, એટલે કે મુગલો દ્વારા પાણીપતના યુદ્ધના મેદાનમાં બે યુદ્ધ થયા હતા. ત્યાર પછી આગળ ત્રીજી ખાલી જગ્યા છે કે પાણીપતના પ્રથમ યુદ્ધમાં ખાલી જગ્યા તોપનો ઉપયોગ કર્યો હતો. કે કોણે તોપનો ઉપયોગ કર્યો હતો? તો કે બાબરે તોપનો ઉપયોગ કર્યો હતો. ત્યાર પછી ચોથી ખાલી જગ્યા છે, મુઘલ રાજાઓમાં સૌથી નાની ઉંમરે ખાલી જગ્યા બાદશાહ બન્યો હતો. તો મુઘલ રાજાઓ જે હતા એની અંદર સૌથી નાની ઉંમરે અકબર જે છે તે બાદશાહ બન્યો હતો. ત્યાર પછી આગળ પાંચમી ખાલી જગ્યા, મહારાણા પ્રતાપનું મેવાડ હાલમાં ખાલી જગ્યા રાજ્યમાં આવેલ છે. તો એ કયા રાજ્યમાં આવેલ છે? રાજસ્થાન. તો ખાલી જગ્યાની અંદર આવશે રાજસ્થાન. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જેમાં પહેલું વિધાન છે કે ઔરંગઝેબ અકબરની ધાર્મિક નીતિ મુજબ રાજ્ય કરતો હતો. તો આ વિધાન કેવું થશે વિદ્યાર્થી મિત્રો? ખોટું થશે. કે ઔરંગઝેબ છે એ અકબરની જે ધાર્મિક નીતિ હતી તેના મુજબ રાજ્ય નહોતો કરતો, બરોબર? એટલે આપેલ વિધાન કેવું થશે? ખોટું થશે. ત્યાર પછી બીજું, મહારાણા પ્રતાપ અને શિવાજી એક જ સમયમાં રાજ કરતા હતા. તો આ વિધાન પણ કેવું થશે? ખોટું થશે. મહારાણા પ્રતાપ છે એ આગળના સમયમાં રાજ કરતા હતા, એના પછી શિવાજી જે છે તેમના રાજનો સમય આવ્યો હતો, બરોબર? એટલે બંને એક જ સમયમાં રાજ નહોતા કરતા, એટલે આ વિધાન ખોટું થશે. ત્યાર પછી ત્રીજું છે, શાહજહાંનું હુલામણું નામ ખુર્રમ હતું. તો આ વિધાન સાચું છે. ચોથું, મુઘલ વહીવટી તંત્રમાં ગુપ્તચરો મીર બક્ષ તરીકે ઓળખાતા હતા. તો આ વિધાન પણ ખોટું છે. બાબર અને રાણા સાંગા વચ્ચે ખાનવાનું યુદ્ધ થયું. તો આ વિધાન ખરું છે, એટલે અહીંયા સાચું આવશે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે કે મને ઓળખો. એટલે અહીંયા એક વિધાન આપેલું છે, એ વિધાન વાંચીને આ વિધાન કોના વિશે છે એ આપણે કહેવાનું છે, બરોબર? પહેલો જોવી અહીંયા કે હું ગુજરાત વિજયની યાદમાં અકબર દ્વારા બંધાવેલ સ્મારક છું. કે ગુજરાત વિજય જે છે એની યાદમાં અકબરે કયું સ્મારક બંધાવ્યું હતું? તો કે બુલંદ દરવાજો બંધાવેલો હતો, બરોબર? ત્યાર પછી બીજું છે, મારો જન્મ શિવનેરી કિલ્લામાં થયો હતો. કે કોનો જન્મ શિવનેરી કિલ્લામાં થયો હતો? તો શિવનેરી શબ્દ છે એટલે આપણને આ પ્રશ્નનો જવાબ આવડી જાય, છત્રપતિ શિવાજી, બરોબર? ત્યાર પછી ત્રીજું છે, હું મુગલ બાદશાહની ચતુર અને પ્રતિભાશાળી બેગમ હતી. તો આનો જવાબ થશે નૂરજહાં. ચોથું, મુગલ બાદશાહોમાં મેં 11 વર્ષ શાસન કર્યું હતું. તો એનો જવાબ છે હુમાયુ. ત્યાર પછી પાંચમું, હું દિલ્હીની ગાદી ઉપર આવનાર અફઘાન સરદાર હતો. કે દિલ્હીની ગાદી ઉપર કયા અફઘાન સરદારે રાજ કર્યું હતું? તો એનો જવાબ છે શેર શાહ સૂરી. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 5 છે જોડકા જોડો. એમાં અ અને બ બે વિભાગ આપેલા છે. અમાં 1, 2, 3, 4, 5 સુધી અહીંયા નામો આપેલા છે, જ્યારે બમાં એના દ્વારા કરવામાં આવેલા કાર્યો અથવા કોઈ ગામનું કોઈ ગઢનું નામ, જેમ કે રાજગઢને એ આપેલું છે. આપણે અહીં જોડકા જે કંઈ અમાં નામ છે એને યોગ્ય જોડકું બમાંથી ગોતી અને લખવાનું છે. સૌથી પહેલું અમાં છે શિવાજી, તો એની સામે આવશે ડ, રાજગઢ, એટલે ડી આવશે, બરોબર? પહેલાં સામે અહીંયા લખેલું છે. ત્યાર પછી બીજું છે મહારાણા પ્રતાપ, તો મહારાણા પ્રતાપ જે છે એની સામે આવશે એફ, ડુંગરપુર ચાવંડ. ત્રીજું છે ઔરંગઝેબ, તો એની સામે આવશે એ, ધાર્મિક અસહિષ્ણુતા, કે ઔરંગઝેબ જે હતો તે ધાર્મિક અસહિષ્ણુતા ફેલાવતો હતો. ચોથું છે અકબર, તો એની સામે આવશે ઈ, દીને ઇલાહી, કે અકબરે દીને ઇલાહી કરી અને જે ધર્મ હતો તેની સ્થાપના ટૂંકમાં કરી હતી, બરોબર? પાંચમું છે શેરશાહ સુરી, તો એની સામે આવશે સી, રૂપિયાનું ચલણ શરૂ કરનાર. એટલે પહેલાંની સામે ડી આવશે, બીજાની સામે એફ, ત્રીજામાં એ, ચોથામાં ઈ અને પાંચમામાં સી આવશે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 6 છે કે જેની સૂચના છે નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. અહીંયા પહેલું વિધાન છે કે હુમાયુએ દિલ્હી પાસે ફતેપુર અથવા તો દીનપનાહ નગર વસાયું. તો આ બેમાંથી ખોટું કયું છે? ફતેપુર. તો આપણે ફતેપુર શબ્દને ચેકી નાખશું અને બાકી હવે જે વધ્યું એ વિધાનને ફરીથી નીચે લખશું કે હુમાયુએ દિલ્હી પાસે દીનપનાહ નગર વસાવ્યું, બરોબર? આ રીતે. ત્યાર પછી બીજું છે એ વિધાનની અંદર સંગીત શબ્દ ઉપર આપણે ચેકો મારશું અને સાચું વિધાન શું થશે? જહાંગીરના સમયમાં ચિત્રકલાનો ખૂબ જ વિકાસ થયો હતો. એવી જ રીતે ત્રીજું છે અકબર અને હેમુ વચ્ચે પાણીપતનું પહેલું અથવા બીજું યુદ્ધ થયું હતું, તો એમાં પહેલું શબ્દ ઉપર ચેકો મારશું એટલે સાચું વિધાન શું થશે? અકબર અને હુમાયુ વચ્ચે પાણીપતનું બીજું યુદ્ધ થયું હતું. ત્યાર પછી ચોથું, એની અંદર ન્યાય અને ગુપ્તચર શબ્દ ઉપર આપણે ચેકો મારશું એટલે આપણું સાચું વિધાન થશે મનસબદારી પદ્ધતિ સેના અને મહેસૂલ એમ બંને સાથે સંકળાયેલી છે. ત્યાર પછી પાંચમો જે છે એની અંદર અકબર શબ્દ ઉપર ચેકો લગાવશું એટલે આપણું વિધાન થશે દિલ્હીનો પ્રસિદ્ધ લાલ કિલ્લો કોને બંધાવ્યો હતો? તો કે શાહજહાંએ બંધાવ્યો હતો, બરોબર? આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 7 છે પારિભાષિક શબ્દોની સમજ આપો, જેમાં પહેલો શબ્દ આપેલો છે મનસબદાર. તો આપણે આ જે શબ્દ છે મનસબદાર એની સમજ આપવાની છે કે એ શું છે, બરોબર? તો જવાબમાં આપણે લખી શકીએ કે મનસબદાર તેના વિસ્તારનો વડો ન્યાયાધીશ હતો. જેમ આપણે અહીંયા કોર્ટની અંદર ન્યાયાધીશ હોય તેમ એ સમયમાં જે વિસ્તાર હતો તે વિસ્તારનો વડો ન્યાયાધીશ જે હોય તેને આપણે મનસબદાર કહેતા હતા. મુઘલ શાસનમાં મનસબદારની વ્યવસ્થા વિશ્વમાં અનોખી અને સૌથી વધારે વેતન ધરાવતી હતી. ત્યાર પછી બીજો શબ્દ છે બિન સાંપ્રદાયિક.
તો બિન સાંપ્રદાયિકતાનો અર્થ એ છે કે રાજ્યમાં કોઈ પણ ધર્મને પ્રાથમિકતા નથી આપતું અને દરેક ધર્મને સમાન માન્યતા આપે છે. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 8, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના જવાબ 1-2 વાક્યમાં લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, ઔરંગઝેબ સામે કયા બે વીર યોદ્ધા લડાઈ લડ્યા હતા? તો એના જવાબમાં આપણે લખી શકીએ કે ઔરંગઝેબ સામે શિવાજી મહારાજ અને વીર દુર્ગાદાસ રાઠોડ, આ બે વીર યોદ્ધાઓ લડાઈ લડ્યા હતા. તો આ બે નામ આપણે યાદ રાખવાના ખાસ, શિવાજી અને વીર દુર્ગાદાસ રાઠોડ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, મુઘલ સામ્રાજ્યમાં કયા રાજા હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા? તો મુઘલ સામ્રાજ્યમાં છત્રપતિ શિવાજી મહારાજ રાજા હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 3 છે કે અકબરના બે મહાન ચિત્રકારના નામ જણાવો. તો જવાબમાં આપણે લખીશું કે અકબરના બે મહાન ચિત્રકારના નામ દાસવાંત અને બસાવન હતા. પ્રશ્ન નંબર 4 છે, મુઘલ શાસન નબળું પડતા ભારત કયા કયા રાજ્યોમાં વહેંચાઈ ગયું? તો જવાબમાં આપણે લખી શકીએ કે મુઘલ વંશના નિર્બળ શાસકો હૈદરાબાદના નિઝામ, બંગાળ બિહારના નવાબ, રાજસ્થાનના રાજપૂત રાજ્યો, મરાઠા પંજાબના શીખ રાજ્યોમાં વહેંચાઈ ગયું. પ્રશ્ન નંબર 5 છે, તાજમહેલ જેવો બીજો મકબરો કોણે અને ક્યાં બંધાવ્યો હતો? તો જવાબમાં આપણે લખી શકીએ કે તાજમહેલ જેવો બીજો મકબરો ઔરંગઝેબે ઔરંગાબાદમાં બંધાવ્યો હતો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, હલ્દી ઘાટી હાલમાં કયા શહેરની નજીક આવેલું છે? તો હલ્દી ઘાટી હાલમાં ઉદયપુર શહેરની નજીક આવેલું છે. પ્રશ્ન નંબર 7 છે, મુઘલ શાસકોમાં કયા બે બાદશાહોએ 50-50 વર્ષ શાસન કર્યું? તો મુઘલ શાસકોમાં પહેલો બાદશાહ અકબર અને ત્યાર પછી બીજો ઔરંગઝેબ, આ બે બાદશાહોએ 50-50 વર્ષ શાસન કર્યું હતું. પ્રશ્ન નંબર 8 છે, કયા મુઘલ શાસકે સેનામાં રાજપૂતોની ઉચ્ચ પદો પર નિમણૂક કરી હતી? તો અકબરે સેનામાં રાજપૂતોની ઉચ્ચ પદો પર નિમણૂક કરી હતી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 9 છે, મુઘલ યુગમાં સમયે ટપાલ વ્યવસ્થા ઊભી કરનાર શાસક કોણ હતા? તો જવાબમાં આપણે લખી શકીએ કે મુઘલ યુગમાં સમયે ટપાલ વ્યવસ્થા ઊભી કરનાર શાસક શેરશાહ સૂરી હતા. પ્રશ્ન નંબર 10, બાબરની વિશ્વ પ્રસિદ્ધ સાહિત્ય કૃતિ કઈ છે? તો જવાબમાં આપણે લખી શકીએ કે બાબરની વિશ્વ પ્રસિદ્ધ સાહિત્ય કૃતિ તુઝુક એ બાબરી છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 9 છે, જેની સૂચના છે કે નીચેના પ્રશ્નોના જવાબ 3 કે 4 વાક્યમાં લખો. જેમાં પહેલો પ્રશ્ન અહીં આપેલો છે કે અકબરે સામાજિક સુધારણા માટે અને ધર્મશાસ્ત્રો માટે શું કર્યું હતું? તો વિદ્યાર્થી મિત્રો, તમે તમારી સમજ મુજબ પણ આ પ્રશ્નનો જવાબ લખી શકો છો, બરોબર? તો અહીં જવાબ લખેલો છે કે અકબરે બધા ધર્મોના ઉત્તમ તત્વોને એકઠા કરીને દીન એ ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી હતી. તેને રામાયણ, મહાભારત, અથર્વવેદ, પંચતંત્ર અને બાઇબલ, કુરાન જેવા મહાન ગ્રંથોને ફારસીમાં અનુવાદ કર્યો હતો. તેણે બાળલગ્ન, સતી પ્રથાનો પણ વિરોધ કર્યો હતો. પ્રશ્ન નંબર 2 છે, પાણીપતનું પ્રથમ યુદ્ધ અને બીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું અને તેનું શું પરિણામ આવ્યું? તો જવાબમાં આપણે લખી શકીએ કે પાણીપતનું પ્રથમ યુદ્ધ બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે થયું હતું, તેમાં બાબરની જીત થઈ. ત્યાર પછી આગળ છે કે પાણીપતનું બીજું યુદ્ધ અકબર અને હેમુ વચ્ચે થયું હતું, જેમાં અકબરનો વિજય થયો. ત્યાર પછી આગળ જોઈએ, પ્રશ્ન નંબર 3 છે કે રૂપિયા 500ની ચલણી નોટ પર આવતા મુઘલ સ્થાપત્યનું વર્ણન કરો. તો જવાબમાં આપણે લખી શકીએ કે રૂપિયા 500ની ચલણી નોટ પર લાલ કિલ્લાનું ચિત્ર આવેલું છે. શાહજહાંએ દિલ્હીમાં ઈસવીસન 1638માં લાલ કિલ્લો બંધાવ્યો હતો. આ કિલ્લામાં લાલ પથ્થરનો ઉપયોગ થયેલો છે. દિલ્હીનો લાલ કિલ્લો એ મુઘલ સ્થાપત્ય કલાની અદ્ભુત અને ઉત્કૃષ્ટ ઇમારત છે. પ્રશ્ન નંબર 4, મુઘલ સમયની વહીવટી વ્યવસ્થા વિશે જણાવો. તો જવાબમાં આપણે લખી શકીએ કે મુઘલ શાસનના કેન્દ્રમાં બાદશાહ હતો. બાદશાહને સલાહ આપવા એક મંત્રી પરિષદ હતી. બાદશાહની સત્તા સર્વોપરી હતી. તે સર્વોચ્ચ સેનાપતિ હતો. તે વજીરની નિમણૂક કરતો. વજીર નાણાં અને મહેસૂલ વ્યવસ્થાનો વડો હતો. સેનાના વડાને મિયક્ષ કહેવામાં આવતો હતો. પ્રશ્ન નંબર 10, જેની સૂચના અહીં આપેલી છે કે ટૂંકનોંધ લખો, જેમાં પહેલી ટૂંકનોંધ છે શેરશાહ સૂરી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારી મુજબ વાંચીને શેરશાહ સૂરી માટે તમારી મુજબ પણ જવાબ લખી શકો છો. અહીં એક શેરશાહ સૂરી વિશે ટૂંકનોંધ આપેલી છે, જે તમારે વાંચી અને લખવાની છે. ત્યાર પછી આગળ જોઈએ, બીજી ટૂંકનોંધ છે મુઘલ સામ્રાજ્યની મહેસૂલી વ્યવસ્થા. મુઘલ સામ્રાજ્ય મહેસૂલી વ્યવસ્થા, તો એના વિશે તમે તમારા મુજબ પણ લખી શકો છો. અહીંયા મુઘલ સામ્રાજ્યની મહેસૂલ વ્યવસ્થા વિશે ટૂંકનોંધ આપેલી છે. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધની વાત કરીએ તો તે છે મહારાણા પ્રતાપ. તો મહારાણા પ્રતાપ વિશે તમને જે કંઈ પણ આવડતું હોય, તમે જે વાંચેલું હોય તે પણ તમે અહીં લખી શકો છો. અને અહીંયા મહારાણા પ્રતાપની ટૂંકનોંધ લખેલી છે. ચોથી ટૂંકનોંધની વાત કરીએ તો તે છે છત્રપતિ શિવાજી. તો એની ટૂંકનોંધ પણ અહીં લખેલી છે. તમે તમારા મુજબ પણ આ ટૂંકનોંધો જાતે લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 11ની વાત કરીએ તો એની સૂચના છે કે નીચેની પ્રવૃત્તિ શિક્ષકની મદદથી કરવી. તો આ પ્રવૃત્તિ વિદ્યાર્થી મિત્રો, જે અહીં પ્રવૃત્તિ નંબર 1, 2 અને 3 આપેલી છે, એ પ્રવૃત્તિઓ તમારે તમારા શિક્ષકની મદદથી કરવાની છે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર 3 જે છે તેની સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.